DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં આવેલ ઇસ્કોન હાર્મની સોસાયટી રામ ભક્તિમાં લીન થયું હતું અને આખી સોસાયટી રામ ભક્તિના રંગે રંગાયું હતું. વડોદરાની ઇસ્કોન હાર્મની સોસાયટીમાં પણ ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમના ભાગરૂપે 22 જાન્યુઆરીના રોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના સભ્યોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમના ભાગરૂપે સવારે 11:30 વાગ્યાથી સોસાયટીના ક્લબ હાઉસમાં અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું સીધું પ્રસારણ કરવામાં આવ્યું હતું. સાથે જ હાર્મની અયોધ્યા વાટિકા એટલે કે સોસાયટીના બગીચામાં હવન પણ રાખવામાં આવ્યો હતો. તો સાંજે ઇસ્કોન મંદિરમાં સેવકો દ્વારા ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ રામલીલાનો કાર્યક્રમ યોજાયો હતો. મહાપ્રસાદ સાથે મહાઆરતી અને સુંદરકાંડનું સુંદર આયોજન ઇસ્કોન હાર્મની સોસાયટીના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજન અને કાર્યક્રમ અંગે વાત કરતા સોસાયટીના મેમ્બર્સે જણાવ્યું હતું કે આ એક ઐતિહાસિક ઘટના છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીની આ તપસ્યામાં અમે એક નાનકડું યોગદાન આપવા માંગતા હતા, ત્યારે આજના આ ઐતિહાસિક દિવસે કોઈક હકારાત્મક કરવું હતું અને તેથી સોસાયટીના સભ્યોની મદદથી 22મી જાન્યુઆરીના દિવસને યાદગાર બની રહે તેવો નાનકડો પ્રયાસ અમે કર્યો હતો.
पहले सभी को, दर्शकों को जय सिया राम और आज के दिन के लिए हार्दिक बधाई और शुभकामनाएं। ये आज का जो त्यौहार और उत्सव जो मनाया जा रहा है, 550 सालों के बाद जो सनातन धर्म की विजय हुई है, आध्यात्मिक विजय हुई है, प्रभु श्री राम की प्राण प्रतिष्ठा हो रही है, उसके लिए उत्सव मनाया जा रहा है।
आज कितने राम सेवक हैं और ये आपकी सोसाइटी में ये किसने आयोजित किया है और आपकी सोसाइटी का क्या है नाम वगैरह?
हमारे इस्कॉन हारमोनी के तकरीबन 30 से ज़्यादा राम सेवकों ने इस प्रोग्राम को आयोजित करने में अपनी अहम भूमिका निभाई है, ठीक है, जिसमें इस प्रोग्राम को आयोजित करने में मैं सिद्धार्थ श्रीवास्तव, मैंने इसकी शुरुआत की और लोग आते गए और मिलते गए और राम सेवक बनते गए और ये कार्यक्रम एक भव्य रूप का गवाह बन गया है।